ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આશી રાત વરસાદ આવ્યો છે, વરસાદ આવ્યો પ્લસ વાવાઝોડું આવ્યું. બધા બહાર ગયા, ઘડીક બહાર ઊંઘવા આવે, અંદર જાય તાપ લાગે, પાછા બહાર આવે. અહીંયા પતરા ઉડી ગયા હતા, ગાડીઓ બધી સાધનો અહીંયા મૂકી દીધા ખુલ્લામાં, એટલે કંઈ પડે નહીં. અહીંયા બા મોટા મોટા ઝાડ એટલે પડે ને તો એક આધું ભાજી નાખે. બોલો, આ જો લીંબુડી નેટ નેટ મસ્તીની તૈયાર થઈ હતી, કાપી હતી, હોરી હતી, એટલે મસ્ત ગોળ ગોળ તૈયાર થતી હતી. અને અત્યારે બધું ફેદાઈ ગયું લો. અને જોબુ પણ બધા ખરી ગયા છે. જો જે કહેવાય ને કે જે સારા પાક્યા હોય એ બધા પડી ગયા. જો પડે એટલે ભાગી જાય, ભાગે એટલે નુકસાન થાય. આવી રીતનું છે કંઈક. તમે કાલના વિડીયોમાં જોઈ જશે કે બહુ ભયાનક આજના ટાઈમે, રાતના ટાઈમે જોરદાર વાવાઝોડું આવ્યું હતું. અને ના જોયું હોય તો જઈને જોઈ આવો, જો પહેલાં એ જોઈ આવો પછી આ જોવાની મજા. રાતે એટલી સ્પીડથી વાવાઝોડું આવ્યું હતું ને કે આમ ખબર ના પડી કે ધીરે ધીરે આવ્યું, એક કે ઝાટકા ઉડાડી મૂકે એવું જ આવ્યું. ફટોફટ ત્યાંથી ભાગીને, ત્યાં ઘરેથી બધા ભાગીને અહીંયા ખુલ્લી જગ્યાએ આવતા રહ્યા, કેમ કે અહીંયા એકદમ ખુલ્લું છે, કંઈ ઝાડ બાડ કંઈ પડવાની કોઈ બીક ના લાગે, બરોબર, કંઈ ઉડવાની કે એવી કશું બીક ના લાગે, કેમ એટલા માટે જ અહીંયા આવ્યા. અહીંયા બાઇક ને ગાડીઓને બધું લઈને આવી ગયા હતા, કેમ કે કંઈ પડે ને તો ભાવ નુકસાન કરે મોટા મોટું, એટલા માટે. જો સવાર સવારમાં આ નાનો ભાઈએ એને બૂચ મારી લીધા છે. આ બધા શું લાકડા પડી ગયા હોય ને તો એ ઉઠાઈ લઈને આવતો રહ્યો. જો લારી નાખીને આ જો રીશે બળે, વિડીયો બનાવું એટલે રીશે બળે. આપણે જે કોઈક રીશે બળતું હોય ને તો ખોટું નહીં લગાડવાનું, એ અમને ટેવ હશે એવી. અને હા, કહેવાનું તો હું ભૂલી ગયો. આ જુઓ, આ પેલી વાર આ ફાટ્યું હતું, આ વાર આ ફાટી ગયું, બે બે ફાટી ગયા. બોલો, કઈ ના રાખ્યું, ચાડિયા ઝપટ કરી નાખ્યા. બોલો ગધડીનું. આ જુઓ ખાલી આટલું વધ્યું, હવે આટલાનું શું કરવાનું બોલો. તાપ તો એવો પડે ને દિવસે, તો હવે અહીંયા તો ટકાય જ નહીં. આટલામાં લગીરમાં આવીને ઉભા રહ્યો તો બરોબર છે. એમાં ઉપરથી ગરમ થાય તાટપત્રી, તાટપત્રી ગરમ થાય એટલે નીચે ગરમ જ ફેંકવાનું છે. હવે આ જો આ વખતે તો આ બાજુથી આવ્યું, પેલી વખતે આ બાજુથી આવતું હતું એટલે આ બધું ઉડાડી નાખી દીધું હતું. આ બાજુથી આ બાજુથી આવ્યું ને આ વખતે એટલે આ વાળી નાખ્યું, જુઓ પતરું ભાજી નાખ્યું. અને બીજી વાત કે રાતે કેરીઓ એટલી પડી હતી ને હદ વગરની, બધી જે પાકતી હતી નેસ નેસ પાકવાનું ચાલુ થયું હતું ને બધી ગરી ગઈ ભાઈ. બોલો શું કરવાનું, લઈ ગયા બધા, લારીઓ ભરી ભરીને બૂસ મારી ગયા કરે. આ જુઓ આ વેલ ને બેલ આ બધું સમૂહ કરવું પડશે સવાર સવારમાં. બધે બધા રૂપા નુકસાન થયું, એવું નથી કે નથી થયું નુકસાન. યાર એક તો આ ટમરું મને કઈ બોલવા દેતું નથી. ઓય કેટલે છે તું? હા હા, અને જો આ કહેવાનું તો હું ભૂલી જ ગયો કે અમારે ત્યાં અહીંયા આ આંબો જો કધડીનો કેટલો ઊંચો ગયો હતો અને કેટલી મેઠી મેઠી કેરીઓ આવતી હતી ઓની, બધી કેરીઓ પાકી હતી. બોલો આમ પાકવી જ જીતી, આમ કાપીએ ને એટલે અંદરથી પાક નીકળે, બહારથી કાચી દેખાય. પણ આ જુઓ બધું ભાગી નાખી દીધું ભોંય. એટલો પવન આવ્યો, બોલો આ બધું ભાજી નાખ્યું.
હવે અહીંયાથી છે ને આને બધા કાપી જશે, લાકડા કરી નાખશે, બાળશે અને મજા આવશે. બોલો, હાથી જેવું છે કામ. જો હાથી જીવે તો લાખનો અને મરે તો સવા લાખનો, વાંધો નહીં. યાર સમજાતું નથી, આવડો મોટો આંબો પડી ગયો તો આ લુક, આ જે આ લીમડો છે જે હુક્કો છે એકદમ, આ પડ્યો તો બાળવાય કામ આવત. બોલો, તારે તાત્કાલિક બાળવા કામ આવત. અને આ જુઓ, આ લીલું સમ, હવે મને હુકા દેવું પડશે કે એક બાજુ આ ટમરા નથી જીવવા દેતા. બોલો, કો કો ચાલુ કરી નાખે. અને અહીંયાની વાત કરું ને તો આપણે સવારનો જ કટ હશે. જુઓ, બધા માથે ચડી ચડીને વધતા હતા, સવારે જ વધી છે આને. અને એક બાજુની ફાટી હતી ને એક બાજુની વધી, બરોબર. ગધડીનું હોદના આવ્યો ને આ બીજી બાજુનું ઉડાડી મેલી. લો વધો તમે તાર, જેટલું વધુ એટલું વધો, હું ઉડાડી મેલીશ એમ, જીવવા જ નહીં દેવાના ને તમે. અને ગાઈસ, આ આંબો એટલો ગોળ ગોળ ને એટલો ભરાવદાર હે ને કે આની એક ડાળી નથી પાછી. કેમ કેમ તમે કહો? કેમ કે આની બધી ડાળીઓ સરખી જ છે એમ, એક જ લેવલમાં. પેલું જે અડધી ટૂંકી ને અડધી એ. આપણને આ ખજૂર મળી છે, ખારેક યાર, ખારેક ખજૂર ક્યાં કહેવાય જાય યાર. ખજૂર આ ઉપરથી ખજૂર મળી છે, તો આપણે આને ટેસ્ટ કરીએ કે આ ખાવા લાયક છે કે નથી ખાવા લાયક. બરાબર, ચલો કરીએ ટેસ્ટ. પેલી વાર કરી હતી ને બહુ બેકાર લાગી હતી, આ વાર જોઈએ. હમ પેલી વાર કરતા તો સરસ છે, એકદમ મીઠા જેવી લાગે, થોડી થોડી મીઠા જેવી. અને જોબુડા છે કે અહીંયા આવીને પડ્યા, બોલો, એ ત્યાંથી અહીંયા આવીને પડ્યા. અત્યારે ફરી વાર હું આટો મારવા ગયો હતો કે કંઈક નુકસાન થયું હોય ને મારી નજરમાં આવી જાય, હું વીડિયો લઈ લઉં, મને એક કન્ટેન્ટ મળી જાય. કંઈ ના મળ્યું, બોલો. હદ કરી છે ને, વીડિયો બનાવવા શું શું કરવું પડે બોલો. હજુ તો બે ત્રણ વાટા બીજા હું મારી લઈશ, કંઈકનું કંઈક ગોતવા, બરોબર. અત્યારે જો બધા જો હવે જાગ્યા છે બધા, એટલે ઓની તમને ખબર જ હશે. મારા મમ્મી જો વરસાદની પડેલી કેરીઓ ઠપકારે છે અત્યારે. વરસાદની પડી ગઈ હોય, પાકી થઈ હોય ને, અત્યારે મેળાઈ જાય. મારે ટિફિન ભરવું છે, મારે ટિફિન ભરવું છે, પણ ભરિયાલતી નથી. બોલો, ફોન લઈને બેસી ગઈ છે, ટિફિન ભરિયાલ ના લે. બંધ કર ફોન.
પાંચ મિનિટ
શું પાંચ મિનિટ?
ફોન જોવાનો પાંચ મિનિટ.
એ હે, જો આજકાલના બૈરા આવે પાંચ મિનિટ ફોન જોવાનું, કોમ કરવાનું. ઓકે ગાઈસ, તો વાવાઝોડું ને વરસાદ ને બધું આયા કરે, આપણે આપણા કામમાં લાગવાનું હોય એટલે જઈએ છીએ આપણે મસ્તીના ઓફિસે જવા માટે. નીકળી ગયા છીએ. કૃષ્ણાબેન સાફ સફાઈ કરી રહ્યા છે. આપણી મેના રાણી અહીંયા લાઈને મૂકી દીધી હતી. જુઓ, એના આશરે જુઓ એક કૂતરું પણ બેઠું છે. કોતડીનું ઓઠ માં નીકળવું છે હવે. એટલે ઓયથી નીકળી ગયો તો આવડો બધો રસ્તો તને ના દેખાણો, તું એ વચ્ચે ફસાવા ગયું. નીકળ હવે, ફસાઈ રહ્યું છે ને. ઓકે ગાઈસ, હું ગયો તો ઓફિસ, ઓફિસ જઈને આવી ગયો છું ને અત્યારે હાન પડી ગઈ છે મસ્તીની. અને અત્યારે આ મને ધચી ગયો, આ રાતવાળો જ છે ને, આ જુઓ તમે ખાલી, આ રાતવાળો જ છે જે કાલના બ્લોગમાં હતો ને હીરો એ જ.
એ કટ કરી નાખજે નકા ચાલુ.
જો અત્યારે આવીને મને ભેગો થયો, મને કે પેલો વ્લોગ કટ કર, કે ચડી ગયો ને કે કટ કર.
આપણે મિલતા ચાવી
રાતે રાતે ભાઈની હે ને જેવડી થઈ છે,
આ ફેર આમ તો નહીં બી આવું.
રોતો હતો ને કે નહીં બી એવું. બોલો, અત્યારે મને કઈ બ્લોગમાંથી તું કટ કર, મેં સડાઈ દીધો ને હવે ચોથી કટ કરતો હોઈશું.
ના ડિલીટ કરી પાવ કર.
મારે તો કન્ટેન હતું, એ મોટામાં મોટું કન્ટેન હતું એ. હા, ચાવી લાય, ઘર જઈને આપણે ડિલીટ કરા.
ચાવી ના મળે
લાઈ, ઘેર જઈને ડિલીટ કરો
તો આ ચાવી નહીં મળે, નહીં મળે.
લઈને. રાત વાળો જ છે ને તું. જો સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, ઘરે પહેરવાની વસ્તુ છે. બજારમાં ના નીકળો તમે સડ્ડા પહેરી.
બોય બોય પેલું કરી નાખો ને, કરી નાખ.
હા લાય, ચાવી લાય,
અને આગળના બટન ખુલ્લા રાખ.
ઘરે જ પકવા દે તું મને. છપરી જેવો લાગે રહ્યો એકદમ, છપરી જેવો લાગે રહ્યો તું.
ઘરે આવી રીતે ફરવાનું.
લાય, એ છપરી લાગે એકદમ.
અને હું બાજુ આયો બે છાપરી ડિલીટ કરી દઈશ.
હારું હો, ડિલીટ કરી દઈશ. મેં તને કીધું જ ખરી, એ તો મારું મેન કોન્ટેન્ટ છે.
હા, કોન્ટેન્ટ નો મતલબ નહીં ખરા. ઓ વળી બે મત છાટી પડી મને.
ચોકન ચાણે.
અલે બે પેલે કૂતરા નાખવા આવે ને તે હું નાખતો હતો તે હેરો તે આટલે આવીને બેસી ગઈ બરોબર.
હા
તે હું તો નાહ્યો એવો નાહ્યો, ઘરે જતો રહ્યો અહીંયા છાટી.
હમ હમ હમ
અને પછી પાવે ગીતાજી જોડે જતો રહ્યો.
હા
તો ઘરમાં જે પાણી લાઈટ ઠંડુ લાઈટ રોંગ કર્યું રોંગ કર્યું બેન આટલે આવતો રહ્યો.
ના ભાઈ, સાચું? એટલે ચોકન મને દેખાતું જ નહીં આમ. ચોકન ચોકન કઈડી,
એક જ જગ્યાએ કાઢી લે, કાઢી નહીં પણ બેઠે છે.
એક જ કઈડી. એટલે આ બેઠી એમાં તું ચાટલો ગભરાઈ ગયો તો કઈડી હોત તો તું શું કરત?
બરે પકડજે, એ પકડજે.
ખાટલામાં પડ્યો પડ્યો રોવત ને રાતની ગોળ.
એ અડધે હું રેસ આડી હેડા નહીં, એ ચેર કરવાનું.
હે
હા એ આમ કરું.
કર. એ પાછી રાહે પેલો મારા બાપુ અભળી ગયો ને તો તને તોડાવશે હોયથી.
હા તો ધીરે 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 લાગી લાગી
ના મારે હવે જવું છે.
ના લાગે
ના ના ના, મારે જવું છે.
એ લાગી લાગી કાલે થોડું થોડું
સુપી લગીર. બસ બસ, હવે હવે પૂરો.
હાલે. હા હા એ લાગ એક ધીરે જ કરે
ના લે, એટલે માપા મારશી.
એટલે હું ખાલી ધીરે જ કરે.
માપા હમણાં આવશે ને લાકડી લઈને તો તાર સડ્ડો લેવાય નહીં રે તું.
Please please.
ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ. બસ બસ ગોપાલ, હવે બસ બસ હવે સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ. ઓકે ગાઈસ, તો રાતે જે કેરીઓ પડી ગઈ હતી એનો હવે મસ્તીનો ઉપયોગ કરી લીધો છે અથાણું બનાવવા માટે. જુઓ, કાપી કાપીને હુકાવા મૂકી દીધી છે. ગાઈસ, કૃષ્ણાબેન એને ચોખા લીધા હતા એટલે બહાર કાઢીને દેખાડ્યા હતા મોટા મોટા ને.
તાર પપ્પાને દેખાડ્યા તા મને.
એવું મોટા મોટા ચોખા દેખાડ્યા ને નીકળ્યા <laughs> નાના નાના મોટા જે લોબા આવે ને રાઈસ એ બતાવ્યા.
તાર
અને હવે શીસડીના નીકળ્યા ચોખા. બોલો
ગુજરા હતા ચોખા લાંબા છે પણ ગુજરા હતા.
આમ બતાવજો. આ જુઓ ખાલી દેખાડ્યા મોટા મોટા પેલા ભાતના આવે ને હીરા. આપણે લીધા ચો હે હું જોતા. ઓકે ગાઈસ, તો આ જો આ બે કટ્ટા લીધા હે ચોખાના. તો બતાવવા વાળે બતાવ્યા હતા લોબા લોબા નીકળ્યા નાના ચક. જુઓ, એટલે તમે જો આવી રીતના લેતા હોય ને તો લેતા નહીં. ચોય એટલે ચોય લોબો ચોખો દેખાતો જ નહીં, બધા ટૂંકા ટૂંકા જ છે. જુઓ આવું કંઈક નામ છે જુઓ ઠેલીનું, છેતરાતા જ નહીં લગી રહી. બે કટ્ટા બે કટ્ટા લીધા બા, કોઈ કોઈ નહીં, એક નહીં બે લીધા બોલો. અને તું તોડી નતું દેખાડ્યું મમ્મી?
સોરી સોરી દેખાડતો હતો હાથમાં આમ.
લાંબા ચોખા એ ભાડો આમ તો પેલો આવે ને આમ તો કાકી હાથે બધા મુઠ્ઠી મુઠ્ઠી ચોખા આમ કાઢી કાઢીને આવતો લે.
આ કાકી બધા તાકી રહ્યો હતો. આમ કાઢે
અરે ઓમાંથી જ
ઓમાંથી અને એક ઠેકાણે નતો મારે, ત્રણ ઠેકાણે હરિયા મારે.
આમાંથી જ જે ત્રણ ઠકાણે કટન હુયા મારતો હતો.
તમારે એને કોક કરેલું હોય હો.
જો
હા
કોક એવું કર્યું.
એક કટોરી કાઢે ને મને કાકી આલ્યા, એક મુઠ્ઠી મને આલ્યા, ભાવેશ ભાઈને આલ્યા.
અને કેટલા બધા ટેબલે આમ કોરમોર થઈ રહ્યા હતા. અને ટેબલે તો લોબા લોબા વેરિયંગા ના
કાકો કે હજુ પડ્યા છે.
તો એ તો ટૂંકા ના થઈ ગયા હોય હવે.
આટલા તો મેં મેલ્યા હોય પેલા પર.
એવું કે ગાઈસ, આ રીતના છેતરાતા નહીં જોવું હોય ચોક હુયા મારેલા હશે. હુયા આ મારેલો રે જુઓ, હુયો મારીને અંદરથી ચોખા કાઢતા હતા તો અત્યારે નહીં અંદર. બોલો અત્યારે નાના નાના નીકળ્યા, એકદમ ટૂંકા ટૂંકા. જુઓ આપણે કંટ્રોલે મળે ને એ વાત છે. અને આવા ચોખા તો ઘણ લેવાય જ નહીં, કેમ કે ચોખાની અંદર પ્લાસ્ટિકના બહુ બને. ગાઈસ તમે પણ ચેતીને રહેજો, કેમ કે બધાની સામે અંદરથી મોટા મોટા કાઢીને દેખાડ્યા હે અને અત્યારે તોડીને જોયું તો સાવ નાના નાના. અને બીજું કે અહીંયા હે ને પ્લાસ્ટિકના ચોખાનો વેપાર બહુ જ થાય, એટલે થોડા ચોકસાઈથી લેજો. ગાઈસ આ ચોખા જોઉં ને મને હું આવે હે. ભાવ લીધો હે બાસમતીનો, લીધા હે શીસડીના. અરે એ જ બની હે ને તો એની નહીં. આ જુઓ તમે ખાલી આવું લોગો વાળું જો કદી ના લેતા, વેકવા આવે ને તો કોઈ દાડો ને ગમે એટલા અંદરથી બાસમતી કાઢી ના લે ને તોય સુગંધ આવતી હતી ઓય એને કોઈ સુગંધ નહીં આવતી. બોલો છેતરી નાશા છેતરી.